કે શહીદો થયેલા સિંહનો અહીંયા ભાવ ક્યાં પૂછાય છે? આહા, ક્રિકેટમાં ક્રિકેટરો જીતી જાય તો કરોડો રૂપિયાના ઇનામ કંપનીઓ આપે છે, ભારત સરકાર આપે છે. અને ભારતનો વીર શહીદ થઈ જાય ને પચાસ હજાર નો ચેક આપી દે, પછી કોઈ બાજુ ભાવ નથી પૂછતું ને, એટલે ધરતીમાં આંચકા આવે છે, નકર કોઈ દી આવે નહીં ભલા માણસ. હિમાલયને તો આ હાચવે છે, એટલે આ અટાણે પ્રોગ્રામ કરીને ઓલા ક્રિકેટ રમે ને બધા આનંદ કરે, નકર ઘરમાં કરી જાય. મોઢામાં દાંત ન એવા ભાભા હોત, ઓલા છક્કો મારે ને ક્રિકેટ રમતા ટીવી જોતા હોય પોતે કે છક્કો માર્યો, હું થઈ ગયું પણ છક્કો માર્યો. બરાબર છે, રમત છે, જોવી જોઈએ, આપણો વિરોધ નથી, પણ આના માટે જે કરવું જોઈએ એ એના પ્રમાણમાં એના માટે થતું નથી. છતાં પણ આવી જનતાઓ પોતાના દીકરાને મરવા માટે મોકલી દે છે. એ જનતાઓને હો હો સલામું છે, એની પત્નીઓને સો સો સલામું છે. છતાં પણ શહીદો થયેલા સિંહનો અહીંયા ભાવ ક્યાં પૂછાય? અને મુર્દા ઢંઢોળીને મુજરીમાં એના નોર કાઢી જાય. કારગિલના યુદ્ધ વખતે કોફીના કરોડો રૂપિયા ખવાઈ ગયા હતા ભ્રષ્ટાચારમાં. એટલે કેવું પડે, મુર્દા ઢંઢોળીને મુજરીમાં એના નોર કાઢી જાય છે. હવે તો ક્યાં જાશો આપણે? કેવું બહુ સરસ વાત છે, વચનોના ઢગલે ઢગલા કરી જાય. એક પાંત્રીસ જણા રાજકારણીઓ ભેળા થયા, કોઈ બંધ બેથી પાઘડી ન બાંધતા. હા, પાંત્રીસ જણાએ નક્કી કર્યું કે નોખી નોખી ગાડી નથી જવું, એસી વાળી બસ બાંધો, ટૂર ગોઠવવી છે. પાંત્રીએ પાંત્રીની બસ જાતી હતી ને તળાવની પાળે ક્યાંક ડ્રાઈવર ઝોલું ખાઈ ગયો ને બસ ગોથે ચડી. બાજુમાં ખેતરમાં ખેડૂના બાપા કામ કરતા હતા, બસ ગબડતી ગબડતી વહી ગઈ ખેતરમાં. બાપાએ મજૂર કામ કરતા હતા ને કીધું કે ભાઈ આ તો બધા રાજકારણી છે બિચારા, આપણા વડીલો છે, આને આને ખોટી રીતે પ્રદૂષણ ન થવા દેવાય, આમને દાટી દો. ખાડા ગાળીને બધાને દફનાવી દીધા પાંત્રીએ પાંત્રીને. તો આ તો ખબર પડી મીડિયા વાળા, કલેક્ટર સાહેબ ને, ડીએસપી સાહેબ ને, એસપી સાહેબ ને, ન કર્યું ગાડીઓ હુઈ હુઈ કરતી આવી ગયું. મીડિયા વાળાએ પૂછ્યું બાપાને પેલો પ્રશ્ન, એ કે શું થયું? તો કે બસ જો આ તળાવની પાળેથી બસ ગોથા ખાતી ખાતી મારા ખેતરમાં આવી એટલે મેં દફનાવી દીધા, મજૂર હતા એટલે તમારે કઈ તકલીફ જેવું નથી હવે. એ કે પણ વાત બધી સાચી છે, ગમે એવું એક્સિડન્ટ થઈ જાય તો અડધા મરી જાય, અડધા ભાંગી જાય, તૂટી જાય, અડધા જીવી જાય, પાંત્રીએ પાંત્રી મરી જ ગયા હતા. કે હા એ તો પૂરું થઈ ગયું. કે ના ના આમાં અમુક જીવતા નહોતા ને રહી ગયા, તમે એમને સીધા દાટી દીધા. ના એમ કે અડધા એમ તો કહેતા હતા કે અમે જીવી છીએ, પણ મને એમ થયું રાજકારણી છે, ખોટું બોલે છે. કહેતા હતા કે અમને રેવા દ્યો, હું મર્યો નથી. મને એમ થયું કે આ વચન આપતા હોય એવી રીતે ખોટું બોલે છે, આ જીવતો હોય નહીં કોઈ દી, આટલી બસ ગોથા મારે જીવતો કેમ હોય? હવે આના માટે શું કેવું આપણે?
એક બેનનો દીકરો ધૂળ ખાતો બહુ, તો જ્યોતિષી પાસે જોવરાવા ગયા, મારો દીકરો ધૂળ બહુ ખાય, શું કરવું? તો આને ઈંટુના કટકા ખવડાવો, આને ધૂળ ખવડાવો, માટી ખવડાવો, બેલાના કટકી કરી કરીને ખવડાવો. કે કાં તો મોટો થઈને બાંધકામ ખાતાનો પ્રમુખ થાય, ડેમના ડેમ ખાઈ જાહે, રોડના રોડ ખાઈ જાહે, સોસાયટીઓ ખાઈ જાહે. તમારો દીકરો ખાવા જ જન્મ્યો માટે ખવડાવો. એના નામ જગતના ચોકમાં નથી રહેતા જેણે બીજા માટે કંઈક કર્યું છે. એટલે કેવું પડે, ક્યાંક વંદે માતરમનું ગીત ચાલે, ક્યાંક માતાના મૂળ બેટા ઉખાડે, દગાબાજ ખોટી ઠરી રાજદારી, હવે એક તારો ભરુહો મુરારી. ક્યાંક સિંહણ સંતાન વીણ જુરે રાખે અને ઓલી ભૂનણી ભૂનણા જેને રાખે, થાતી દેશને બે બાજુ ખુવારી, હવે એક તારો ભરુહો મુરારી. સિંહને કીધું કે શહીદ થઈ જા, મરતા તો આવડે ને. એટલે સિંહે કીધું શહીદો થયેલા સિંહનો અહીંયા ભાવ ક્યાં પૂછાય. પછી મેં સિંહને કીધું તો આ બધું આમ હાલવા દેવાનું. હવેની કડીમાં સિંહે મને બહુ સરસ વાત કરી, કવિરાજ હું આગો બેઠો છું ને આ શિયાળિયાને કૂતરાને મીંદડાને ખાવા દઉં છું ને, એનું કારણ એ છે કે શું? ત્યારે હાવજે મને કીધું કે આજના રાજકારણીઓને રાજનીતિના પાઠ શીખાડું છું. મેં કીધું એ કેવી રીતે? ત્યારે સિંહે કીધું
કે ઈ પરજાને ભોજન પીરહવું ઈ રાજનો અધિકાર છે, પરજાને ભોજન પીરસવું ઈ એના રાજનો અધિકાર છે, જેની રયત ભૂખી રજડે ઈ નૃપને ધિકાર છે.
ઈ રાજાને ધિકાર છે.
કર્તવ્ય છે અમારા કુળનું કે સમર્પણ જ્યાં થાય છે.
હે કવિરાજ, પરજાને ભોજન પીરહવું ઈ રાજનો અધિકાર છે, જેની રયત ભૂખી રજળે ઈ રૂપને ધિકાર છે. હવે તો કર્તવ્ય છે અમુક કુળનું. આ બધાને ખવડાવું છું ને, સિંહ કેવું આગો એટલે બેઠો, જો આમાં કદાચ ઓલાને ફેર પડે તો. મેં એક દુહો કીધો છે કે હાવજને મારણ હાંપડે ઈ આરોગીને આઘો જાય, બાકી કૂતરા કટકું ખાય, બીજું ધૂળમાં દાટે ધાન. કૂતરાને તમે રોટલો નાખો ને અડધો ખાય ને અડધો દાટી દે. સિંહે મારણ કર્યું હોય શિકાર જંગલમાં કોક દી જોઈજો, પોતાના ભાવે એટલું ખાય ને પછી એક કિલોમીટર આગો જઈને હૂતો હોય કરમદીના ઢુવામાં. એને એમ ન હોય કે મારું શિકાર બીજા ખાઈ જાય, એને એમ હોય ખાવા હાટું શિકાર કર્યો છે. આ દેશમાં અત્યારે કોક કોક એટલા બધા ડાઘિયા કૂતરા થઈ ગયા, તો આપણા દેશમાં જેટલું દાટાણું એટલું દાટી દીધું, અહીંયા નો હામ્યું તો વિદેશમાં સ્વિસ બેંકમાં દાટી આવે. આનાથી ડાઘિયા કૂતરા મોટા ક્યાં આપણે કેવા? તો જાહેર મારા પ્રોગ્રામમાં કહું છું, આજ મારું ભજન છે. હા, હાવજને મારણ હાપડે ઈ આરોગીને આઘો જાય, બાકી કૂતરા કટકું ખાય, બીજું ધૂળમાં દાટે ધાન. બધાની ફરજ આવે, સાહિત્યકારોની ફરજ આવે, પત્રકારોની પણ ફરજ આવે, આમાં બધાની કહેવાની ફરજ આવે. હમણાં નહીં ઓલું સ્વર્ગમાં એક માણસ આટો મારવા ગયો, તો ત્યાં જઈને જોયું ને તે ત્યાં બધા સ્વર્ગમાં નરકમાં પછી એને એમ થયું જરીક આંટો મારો. નરકમાં ગયો તો બધા ખદબદતા હતા. હવે નરક એવું હતું, મોટો બધો ખાડો હતો, એમાં પચપરું કીચડ ને એવું હતું. એમાં જેને જેવા પાપ કર્યા ને એટલો એ પ્રમાણમાં ડૂબેલો હોય અંદર. કોઈ ગોઠણ સુધી હોય એટલા પાપ કર્યા હોય તો, વધારે ગુના કર્યા હોય તો અહીં સુધી, વધારે ગુના કર્યા હોય તો કઈડ સુધી હોય, બહુ ગુના કર્યા હોય તો અહીં સુધી હોય. અને એવા જીવડા વેદના વાળા કરડે કે પીડા સહન ન થાય, ગારામાં પચપરુમાં જીવડા કદબદા. આવું બધું એક જણો જોવા ગયો. એ બધું જોતો તો બધા એક થોડાક પાપ કર્યા હતા ને કોઈક અહીં સુધી, કોઈક અહીં સુધી. એક નેતા હતો, એને બહુ ખોટું કર્યું હતું, તો એ ગોઠણ સુધી જ હતો. બોલો, નેતા ગોઠણ સુધી ડૂબેલો નરકમાં. એટલે ઓલાને ખબર પડી કે આણે તો બહુ પાપ કર્યા છે, છતાંય ખાલી આટલો જ કેમ ગોઠણ સુધી ડૂબેલો છે? એટલે ઓલાએ કીધું, ભાઈ તે તો મારા કરતા વધારે પાપ કર્યા. બાજુમાં બીજો હતો જો અહીં સુધી ખૂતેલો હતો ને, એને કીધું કે મેં ખોટું કર્યું એના કરતા મને ખબર છે તે વધારે પાપ ખોટું કર્યું છે, પ્રજાને વધારે ખાધી છે, તે વધારે ગ્રાન્ટું ખાઈ ગયો છો, છતાંય મારા કરતા વધારે તું, હું અહીં સુધી ડૂબેલો છું, થોડું ખાધું છે તોય, અને તું ગોઠણ સુધી જ કેમ છો? તો ઓલા નેતાએ કીધું કે હું ઊભો છું ને, મારી નીચે પત્રકાર ઊભો છે, મારી નીચે પત્રકાર ઊભો છે એટલે હું ગોઠણ સુધી છું, બાકી એ તો આખે આખો ડૂબેલો છે, એને તો બહુ નડે. એટલે આયા કીધું છે પરજાન ભોજન પીરોહવું ઈ રાજનો અધિકાર છે, જેની રૈયત ભૂખી રજળે એ નૃપને ધિકાર છે. પછી છેલ્લી કડીમાં મેં સિંહને આશ્વાસન આપ્યું કે ભારતના હાવજ દુઃખ નો લગાડતો, આ તો ચારણ તરીકે મારે તને કેવું જોઈએ એટલે કહું છું. આવું અત્યારે નહીં, પહેલેથી જ આયલું આવે છે. કે શું છેલ્લી કડીમાં મેં સિંહને કીધું
કે હિંમત મનના હાર દે કળયુગમાં તું કે હરી, સમ્રાટને સહવા પડે છે લોટ દુઃખ ના લે હરી. કહે રાજ ગાંડીવ નો ધણી અર્જુન પણ લૂંટાય છે, સમ્રાટ ભાગ્યો સ્વાર્થી કૌતક કેમ થાય, સમ્રાટ ભાગ્યો સ્વાર્થી કૌતક કેમ થાય, સમ્રાટ ભાગ્યો. બ્રહ્માંડ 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 યકી કડકટ નડડ નડડ તદ જલ મુસલમ ધડ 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 દમક ધડડ પૈ બહુ ધડ ધડડ મેઘ સુલતાન કુલમ ધડ ધડ દુર્દુંત અડ તન ધડડ હાસિયત અડ પટ ખટ નસુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને, પટ ખટ નસુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને.
ધક ધક હક તક તક રુતિરં તક થરક મુદક તક શેષ થિયમ ચક પક મગ અરુણ અરક રથ તુક હક બક તક સગન સુર હિયમ ચક પક ગુરુ ચમક દમક તય ટક ટક પપક પપક રવ ઘોર પપક પપક રવ ઘોર ભણે ખટ ખટ ન સુરાન પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બણે જી વિકટ રૂપ નરસિંહ ખટ ખટ ન સુરાન પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને.